જોરદાર. આવી આવી મિત્રો, આવી.
ગાડીમાં કરવાનું સારું રહે. આવી આવી.
આવી આવી. ફાઇનલી મિત્રો પાંચ છ આસિયા ખાલી.
હાય મિત્રો, આજે ફાઇનલી પાછા જાય છે. આજ સવાર સવારમાં ખેલ થઈ ગયા. મેં વિજયભાઈને ફોન કરી ને હું પાછો હોઈ ગયો. વિજયભાઈ અહીંયા આવી ગયા, પછી પાછો ઉઠ- ઉઠી એવું મોર્નિંગ મોર્નિંગમાં સવારમાં હજી સવાર પહેર્યા છે. કેટલા વાગ્યા વિજયભાઈ?
સાડા છ, છ વાગ્યા.
છ વાગી ગયા છે.
સાડા પાંચ વાગ્યાને ઉઠ્યા, અત્યારે છ વાગી ગયા. આ ભાઈ પાછો અમારે હોઈ ગયો ને એમાં મોડું થઈ ગયું.
તો મિત્રો, ફાઇનલી આજે આપણા બીજા વિડીયોમાં તમારું સ્વાગત છે વિજયભાઈની સાથે. આજે આપણે જઈએ પાછા ફરીથી કેસલા પકડવા.
તો મિત્રો, અમારા લાલભાઈ જો ટેંડીઓ લઈને આવી રહ્યા છે. આવી રીતના ધક્કો મારીને લઈ જવાનું, એ ટોલું પાણી દેખાય ને ના સુધી લઈ જવાનું છે. તો કેટલી મહેનત થઈ અવાર અવારના પૂરમાં જો. તો મિત્રો, અમારા લાલભાઈ છે, લાલાભાઈ, એ હાસ્યા મુકાવે ચાલતા ચાલતા. તમે જોઈ રહ્યા છો કેટલી મહેનત થાય આમાં. હું અહીંયા હોડી હાંકતો હાંકતો જામ છે આગળ ને એ હોડીમાંથી હાસ્યા લઈ એ મુકાવે હાલતા હાલતા. તમે જોઈ રહ્યા છો, આવી રીતના હાસ્યા મુકાવવા પડે. ધાંધિયા થાય બહુ. સવારમાં સાડા પાંચ વાગ્યાને ઉઠ્યા જ ઉજાગરા કરીએ જ. તો મારી હોડી આમ ભાગી જાય એ પહેલાં હું પાછી આમ હોડી લઈ લઉં. તો મિત્રો, અત્યારે ફાઇનલી અમારા લાલભાઈ લાલાભાઈ અમારે ગયા છે આચિયા મુકાવા આમાં અંદર ટૂટડામાં તવીડામાં. તો એ મને કહે કે વિજયભાઈ, તમે અહીં બેઠો, હું અંદર જઈને મુકાઈ આવું. તો એ અંદર ગયા છે ને આપણા આશિયા હસતા દસ આશિયા બાકી છે. દસ એમાં મુકાવાના છે, દસ આમ મુકાવાના છે, સાલી આશિયા ઓલી કરી ગયા. ટોટલ સાઠ આશિયા છે આપણી ભાઈ. તો હવે આગળ થોડીક વારમાં મુકાવી દઈએ, પછી કેટલા પકડ્યું, કેવી રીતના કેટલા આવે તમે જોજો મોટા મોટા. ને વિડીયોમાં કોમેન્ટ કરી દેજો સારી એવી. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે લાલભાઈને સપોર્ટ ફૂલ આપજો, એક નંબર સપોર્ટ આપજો, કંઈ ઘટે નહીં. મિત્રો, હવે બે આશિયા રહ્યા છે એટલે આશિયાનું કામ પતી જાય, પછી અમે પાછા ફરીને જવાના છે ઓલી બાજુ, કેમ કે એક વાર આશિયા વહેલા મુકાવી દીધા છે. મિત્રો, આ બોટું છે ને, આપણે બોટુની બાજુમાં જવાનું હતું પણ કેન્સલ કરી નાખ્યું જવાનું.
ફાઇનલી નખાઈ ગયા આશિયા અને મને મળી ગયો છે કોટ. જો.
કોટ મળી ગયો આમ જો તમે.
રેનકોટ મેલો ભાઈ, કોટ.
આને પછી આપણે વરસાદ તાને પહેરશું.
તો મિત્રો સવારે પાંચ સાડા પાંચ વાગ્યાની વાત હતી, અત્યારે કેટલા વાગી ગયા? આઠ ને બાવન મિનિટ થઈ ગઈ, નવ વાગી ગયા, આઠ મિનિટની વાર છે નવમાં.
જો આપણને કોટ મળી ગયો, કોટ સારો જ છે. હવે આપણે આને લઈ લેવાનો થાય, બરાબર ને વિજયભાઈ?
હમ આપણે પહેરવા જાય,
જોઈ નાખીએ, બધી રીતે સારો છે, પેલી કોયલ વાળો છે, પણ પહેરવા થાય ગમે એ થાય, બરાબર ને મિત્રો? કોટ
વરસાદનો પહેરવા જાય કા.
હા
તો મિત્રો ફાઇનલી આવી ગયા.
આવી આવી આવી
હવે કેટલી આવી મસરા ઉડે છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. પેલા આસિયામાં એક કેટલી આવી ગઈ, પકડી લીધી ફાઇનલી. આવી ગઈ, આવી ગઈ. હવે આવી મિત્રો ફાઇનલી બીજી કેટલી, ત્રીજી કેટલી આવી. હિતાઈ ગઈ, હિતાઈ ગઈ, અંદર હિતાઈ ગઈ.
નો મળી ગયા પછી અંદર
બરસે હોય ગઈ, બરસે હોય ગઈ.
પછી કાંઈ નથી આવે. ફાઇનલી મિત્રો હવે કાંઈ આવતું નથી, ગાડીમાં કરવાનું સારું રહે. આવી આવી
આવી આવી ફાઇનલી મિત્રો પાંચ છ આસિયા ખાલી ગયા.
ઓ નો, એક પગમાંથી ઘાસ ઉઠી ગયો. જોજે જોજે જોજે, આવી આવી આવી.
વાવ, નાઈસ નાઈસ. કેટલી is Daksha
ક્રેપ્સ ક્રેપ્સ
ક્રેપ આતે હેઠે આવી ભાગી ભાગી.
મળી ગયા.
આવી આવી, નાઈસ, ફેન્ટાસ્ટિક. એટલા બધી ખાસ કેસલા આવતા નથી આજ. અમારા લાલભાઈ કહે કે આજ પાણી ઓછું આવે છે એટલા માટે.
આ જગ્યા ઉપર આવીને આપણે તો તો હરા મારો સમજણ
એટલે ઝબલું આવી ગયું હતું એમાં <laughs> કેવાનો એટલે લાંગા વેગી ની કેટલી આવી.
તો જબલું રેવા દે. કેવા હા, બરાબર છે. પૈસા કેટલી
પણ આમાં મિત્રો, ઓહો હો હો હો, મિત્રો ભટકાતા ભટકાતા રહી ગયા. और यहाँ पे हमारे भाई આશિયા ઉપાડતે હુએ.
और कुछ भी नहीं आते हुए હવે તો આવશે કે નહીં?
આવી આવી ક્યાં કરડી જતી કાંઈક બૂટમાં હાર પર. તો મિત્રો અત્યારે ફૂલ જંગલમાં આવી ગયા છે. ફરતી બાજુ ઝાડવા ઝાડવા તમે જોઈ રહ્યા છો. તો એમાં પણ અમારો આશિયો છે.
અહીંયા છે આપણે આંચીયું और એમાં આવવાનું છે કેસલી, કાંઈ આવ્યું
और ખાલી આ ગયા, કુછ ભી નહીં આયા. આવી આવી મિત્રો આવી, ક્યાં જશે? ભાગે જ મિત્રો, બહુ ભાગે જ મિત્રો. એ
તો કરી હવે ઘાને કરી હતી મિત્રો.
<laughs>
આ જો તાજો ઘા આમ તમે જોઈ શકો.
ખાઈ ગયો મિત્રો, ખાઈ ગયો મિત્રો એ.
અહીં ન આવ્યા છે પછી અહીંયા તો એને કેસલા નથી આવતા એટલે બધા આવે.
આવી આવી જો મિત્રો કેસલી આવી. હવે તો બે ત્રણ આશિયા રહ્યા છે અમારા કા, પછી તમને બતાવીએ કેટલા કેસલા પકડ્યા.
બે રહ્યા આવે.
એ એમાં ધોડે બે આશિયા રહ્યા છે. તો મિત્રો જો અત્યારે કેસલા પકડી રહ્યા છે. જો હવે એ કેસલાને બધાને પકડીને આપણે આમાં નાખવાના છે ને પછી ખોલી નાખી દેવાના છે. જો કેસલા રખડે છે મિત્રો, આવી રીતના પકડવાના ને એને ફાડ નાખી દેવાના એટલે કરડીને આપણે.
તો મિત્રો અમને મળી ગયા બે ડબલા. દેવ દેવથી આ બોટવાળાએ પીને નાખ્યા છે દેવમાં આવીને. તો શું કહેવાય કે ખાલી મહિલા જ જોઉં તો અમે તો પીતા નથી, પણ ખાલી મહિલા જ તો અમને તમને બતાવવા હાટુ કરીને લઈ લીધા. તો જો ખાલી ડબલા, તો તમે પીતા હોય તો કમેન્ટ કરો, અને દેવમાં આવો તો અમને શું કહેવાય કમેન્ટ કરજો, કોન્ટેક કરજો એન્ડ અમારી હારે મુલાકાત કરજો. ને જોઈ લ્યો ખાલી ડબલા, તો આપણાને ફેંકી દઈએ ને થંબનેલમાં પણ મૂકશું આને. <laughs>
તો મિત્રો ફાઇનલી એટલા કેસલા પકડી લીધા. હવે એટલા કેસલા પકડ્યા છે. સવારે પાંચ વાગ્યાની વાત છે, અત્યારે કેટલા વાગી ગયા?
અત્યારે અગિયાર વાગી ગયા.
અગિયાર વાગી ગયા છે ને હજી તો અમારે રખડવાનું છે, આશિયા લેવા જવાના છે આગળ બધા. તો ફટાફટ હવે આ કેસલાને મૂકી દઈએ ને પછી જઈએ પાછા.
હાય મિત્રો, તો હવે ફાઇનલી આપણા ચાલી આંચિયા ઉપડી ગયા, વીસ આંચિયા ઉપરવાનું બાકી છે. થાકી ગયા છે, તો બે બબલા લેવા છે આપણે, તો ખાઈ લઈએ ને પછી હવે વિજયભાઈને ભાઈ હવે ભાગીએ, કેમ કે સવાર સૂરજ ઉગ્યો તો ને ત્યારના આવી ગયા જ. હવે સૂરજ અડધે પૂગી ગયો. કેટલા વાગી ગયા? એક વાગ્યો, સવારના છ વાગ્યાની વાત છે.
હમ
તો હવે પછી તમને એન્ડિંગમાં વિડીયો બતાવશું કેટલા કેસલા આવ્યા અમને. તો કેવો લાગ્યો તમને વિડીયો એ કમેન્ટ કરો. એન્ડ ચાલો તમે પણ ખાવા, और અમે હવે ખાઈ લઈએ. બોલો ભૂરવામાં રાખજે, કાઢ નાખે
તો મિત્રો કેસલો પકડ્યો છે આગળ, એક નંબર તમે જોવ, જોરદાર
ને હાથમાંય નથી રહેતો.
<laughs> જોજે કરડી જતો. તો મિત્રો અત્યારે ઓલો કેસલો આપણે એક પકડ્યો છે ફાઇનલી, દોઢ કિલોનો કેસલો છે. જો તમે જોઈ રહ્યા છો, મારા લાલાભાઈએ પકડ્યો છે. એને હવે આગળ બાંધવાનો છે, તો કેવી રીતના બાંધે એ તમને આગળ બતાવીએ. ભાઈ બાંધો ભાઈ એને.
સ્ટોપ કરજે.
તો આવી રીતે બાંધવાનો મિત્રો એને. તો મિત્રો ફાઇનલી કેસલાને બાંધી દીધો છે. જો કેવી રીતના બાંધ્યો છે એને, એક નંબર. તો આ છે કરેસલો દોઢ કિલાનો, એક નંબર, માન માન પકડ્યો છે. અમે કેસલા તો ઘણા પકડવાની ટ્રાય કરી પણ એક જ કેસલો હવે આ ભાગવાની કરે છે મિત્રો મારી પાસેથી. તો આને વહેલા ઠેલીમાં નાખી દેવાય. એક કેસલો આવો જ મોટો. તો હવે ટેન્ડીઓ બાંધી દઈએ. મારા લાલાભાઈ ટેન્ડીઓ બાંધે છે ને કાંથી કાંકથી કેસલાય કાઢે. તો હવે આગળ કેસલા હવે આગળ લઈને પછી ભાગી જવાના છે અમે ઘેર.